અયોધ્યામાં પવિત્ર રામ મંદિરના નિર્માણનું કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે, પરંતુ 30 વર્ષ અગાઉ અયોધ્યા મંદિરનો વિવાદ છેડાયો ત્યારે મોટી સંખ્યામાં ગુજરાતમાંથી કારસેવકો ત્યાં હતા. તેમાં Navsari જિલ્લાના 50થી 60 કારસેવક પણ ત્યાં ઉપસ્થિત હતા. તે કારસેવકોમાં એક કારસેવક એટલે કે કિરણભાઈ ભગત, જેમણે તે ઢાંચામાંથી પોતાના હાથે ભગવાન શ્રી રામ સહિત તમામ મૂર્તિઓને બહાર કાઢી હતી. હવે રામ મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ત્યારે કાર સેવકે આ બાબતે ખુશી વ્યક્ત કરતા જૂની યાદોને તાજી કરી.
આનંદ જે અમને છે એવો છે કે હવે ક્યારે પાછું રામ મંદિર, ભવ્ય રામ મંદિર એ જગ્યા પર બને, રામ જન્મભૂમિ પર, એની અમને એક આતુરતાપૂર્વક અમે રાહ જોતા હતા. અને આજે જ્યારે સાકાર થઈ રહ્યો છે ત્યારે એટલો અતિ આનંદ થતો છે કે એનો આનંદ વ્યક્ત કરવાનો તો અમારી પાસે કોઈ શબ્દ જ નથી. સાથે અમે ત્યાંથી જે લઈ આવેલા છે બાબરી ઢાંચાની ઈંટ, જે ખરેખર તો અમને લાવવા માટે મનાઈ હતી, છતાં પણ યાદગીરીમાં હું આજે ઈંટ લઈ આવ્યો છે તે જોઈને પણ આનંદ થાય છે કે આ ઢાંચો અમે તોડેલો અને આજે એના પર ભવ્ય રામ મંદિર બને છે. એની સાથે અમે અમારા જે કારસેવકો હતા એમના પર ફોટા અમે લઈ આવ્યા. તે આજે પણ મારી પાસે એ ફોટા છે, મેં રાખી મૂક્યા છે અને એ જોઈને પણ અમને અતિ આનંદ થાય છે. બસ હવે રામ મંદિર પૂર્ણ થાય અને ક્યારે અમે ત્યાં દર્શન કરવા જઈએ એની એક આતુરતાપૂર્વક અમે રાહ જોઈ રહ્યા છીએ.